વડોદરા મહારાજા સયાજીરાવ વિશ્વવિદ્યાલયનો 72મો પદવીદાન સમારોહમાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, શિક્ષણ મંત્રી ઋષિકેશ પટેલ, એમએસ યુનિવર્સિટીના ચાન્સેલર રાજમાતા Shubhangi Devi Gaekwad, VC doctor Vijaykumar Srivastava, registrar doctor K M Chudasama સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ એનાયત કરવામાં આવ્યા હતા. સૌથી વધારે વિદ્યાર્થીનીઓને ગોલ્ડ મેડલ મેળવ્યા હતા. યુનિવર્સિટીના 72માં પદવીદાન સમારોહમાં હાજર રહેલ ગોલ્ડ મેડલિસ્ટ વિદ્યાર્થીઓને મહાનુભાવોના હસ્તે ગોલ્ડ મેડલ એનાયત કરવામાં આવ્યું. ગોલ્ડ મેડલ મેળવનાર વિદ્યાર્થીઓને મહાનુભાવો દ્વારા શુભેચ્છા પાઠવવામાં આવી. પદવીદાન સમારોહમાં 221 વિદ્યાર્થીઓને 345 ગોલ્ડ મેડલ એનાયત કરવામાં આવ્યા, જેમાં વિવિધ ફેકલ્ટીના 76 જેટલા વિદ્યાર્થીઓએ એક કરતાં વધુ ગોલ્ડ મેડલ મેળવ્યા છે. આ વર્ષે પણ વિદ્યાર્થીનીઓ મેડલ મેળવવામાં અગ્રેસર રહી હતી. 132 ગોલ્ડ મેડલ વિદ્યાર્થીઓ અને 231 ગોલ્ડ મેડલ વિદ્યાર્થીનીઓએ મેળવ્યા છે. 72માં પદવીદાન સમારોહમાં કુલ 13,599 વિદ્યાર્થીઓને ડિગ્રી પ્રદાન કરવામાં આવી, જેમાં પીએચડીના 70, માસ્ટર ડિગ્રીના 2931, બેચલર ડિગ્રીના 10,007 અને પોસ્ટ ગ્રેજ્યુએટના 591 વિદ્યાર્થીઓને ડિગ્રી આપવામાં આવી. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
આપનો પરિચય અને કેટલા મેડલ આપને મળ્યા છે?
મારું નામ પાયલ સ્નેહલ જોશી છે અને મને 6 ગોલ્ડ મેડલ મળ્યા છે. સંસ્કૃત પાલી એન્ડ પ્રાકૃત ડિપાર્ટમેન્ટમાંથી મેં માસ્ટર્સ કર્યું છે આર્ટ્સ ફેકલ્ટીમાંથી.
મેડમ, આજકાલ જે મહિલાઓએ આજે ફરી એક વખત મેદાન માર્યું છે, આપ વિદ્યાર્થીની કરતા એક માતૃ વધારે છો, કોને આભારી માનશો?
अब हम शेष स्वर्ण पदकों का वितरण प्रारंभ करते हैं।
ત્યારે પરિવારનો માહોલ કેવો હતો જ્યારે આપ અભ્યાસ કરતા હતા?
क्रम संख्या 32 से लेकर के 60 तक के विद्यार्थी कृपया तैयार रहें।
જ્યારે અભ્યાસ કરતી હતી ત્યારે ઓબ્વિયસલી દરેક પરિવારના દરેક મેમ્બરને થોડું થોડું કોમ્પ્રોમાઇઝ કરવું પડ્યું, થોડું થોડું સેક્રિફાઈસ કરવું પડ્યું.
फैकल्टी ऑफ आर्ट्स की कुमारी मृणालिनी शारिया को श्रीमती सुशीला बेन अमृतलाल भट्ट गोल्ड मेडल से अलंकृत किया जाता है।
હું બધાને એટલો ન્યાય આપી નહોતી શકતી, પણ બધા સમજતા હતા અને બધા જ મને ખૂબ સપોર્ટ કરતા હતા. મારે તો દરેક લેડીને એવો અનુરોધ છે કે એક વખત તમે જો ઘરથી, આપણે ઘરમાં હોઈએ ને ત્યારે એવું લાગે કે હું નીકળી જઈશ ને તો ઘરમાં આગળ કશું નહીં થાય, પણ એક વખત તમે ઘરથી બહાર નીકળીને જુઓ, તમારા ઘરના દરેક તમને સપોર્ટ કરવા માટે હાજર જ હશે.
पंडाल में उपस्थित सभी छात्रों, उनके माता पिता, आमंत्रित अतिथियों, प्राध्यापकों, आचार्यों सभी से अनुरोध है, कृपया अपना अपना स्थान ग्रहण करें और अपनी तालियों की गड़गड़ाहट से स्वर्ण पदक विजेताओं का मनोबल बढ़ाएं।
મારી બે દીકરીઓએ મને બહુ જ એક ટાઈમ મારો પણ એવો આવ્યો હતો કે મેં વિચાર્યું હતું કે આ રિસ્પોન્સિબિલિટી મારાથી નથી લેવાતી, ત્યારે મારી દીકરીઓએ મને બહુ બહુ સપોર્ટ કર્યો. એનું હું મારી બે ડોટર્સને હું સ્પેશિયલ thanks કહીશ અને સ્પેશિયલ thanks મારા હસબન્ડને, મારા મમ્મી પપ્પા જેમણે મારામાં આ બધા બીજ રોપ્યા અને મારા સાસુ સસરા.
मैं आगे के स्वर्ण पदकों की घोषणा करती हूँ। फैकल्टी ऑफ आर्ट्स से श्री हिरेन किशोर भाई देसाई को प्रोफेसर भोगीलाल जे संदेसरा गोल्ड मेडल तथा श्रीमती मंगला गौरी शंकरलाल चौकसी गोल्ड मेडल से अलंकृत
ખાસ કરીને સંસ્કૃત વિષય ઉપર તમે કર્યું છે. સંસ્કૃત ભારતીય સંસ્કૃતિમાં આવે છે. અત્યારે કઈ રીતનું કલ્ચર જોવા મળી રહ્યું છે?
મારું તો એવું જ કહેવું છે કે
किया जाता है। फैकल्टी ऑफ आर्ट्स की Society,
શેર
કહેશો મેડમ, આજે તમને ગોલ્ડ medal સન્માનિત કરવામાં આવ્યા છે?
sorry, Shakespeare Society Professor V Y. Kantak gold medal से सम्मानित किया जाता है।
સંસ્કૃતને લઈને મારું કહેવું એવું છે કે આપણે હવે ક્યાંક ને ક્યાંક આપણે આપણા ઇન્ડિયન કલ્ચર, આપણું જે સંસ્કૃતિ છે એનાથી આપણે થોડા દૂર થતા જઈએ છીએ અને western culture આપણે છે.
फैकल्टी ऑफ आर्ट्स की कुमारी राधिका सबनीस को परम पूजनीय पांडुरंग शास्त्री Athawale Tejas gold medal in MA
પણ જો આવા આવા અભ્યાસક્રમ છે, અમે એમાં જે જે વિષયો ભણ્યા, શાસ્ત્ર ભણ્યા, સુંદરકાંડ છે, ઉત્તર રામચરિત છે, આ બધા સબ્જેક્ટ જો આપણે ભણીએ તો આજકાલ આપણા સમાજમાં જે ડિપ્રેશન છે છોકરાઓમાં કે બધાની જે ખરાબ મનોવૃત્તિ છે એનાથી આપણે બહાર આવી શકીએ.
है। फैकल्टी ऑफ आर्ट्स की कुमारी वृंदा रूपवाला को late Professor Doctor Navshankar Mafatlal Kadia Memorial gold medal से सम्मानित किया जाता है। 60 से लेकर 80 तक के विद्यार्थी कृपया मंच पर अपने स्थान पर विराजें।
એટલે મારો દરેક એવી લેડીને અનુરોધ છે કે તમે પ્લીઝ આવા કોઈ કોર્સિસ કરો જે આપણા કલ્ચર જોડે રિલેટેડ હોય, એ તમે જોઈન કરો.
फैकल्टी ऑफ आर्ट्स की कुमारी अपर्णा राजेंद्रन नायर को ड्राइंग के Foundation Gold Medal for BA Ishanya Syllabary of Shri Vijay Sharma प्रदान किया जाता है।
અને એ બહુ સારું પ્રિવિલેજ છે કે આપણે કોઈ પણ બીકોમ, મારું બેકગ્રાઉન્ડ પોતાનું બીકોમનું છે, પણ હું અત્યારે એમએમાં કરી રહી છું, MA મેં આર્ટ્સમાં કર્યું, તો એ આપણી પાસે અત્યારે ફેસિલિટી એમએસ યુનિવર્સિટી આપને પ્રોવાઈડ કરી છે, તો આપણે એનો થોડોક લાભ ઉઠાવીને આવા કોર્સિસનું દરેક માતાએ, ખાસ કરીને હું અનુરોધ કરીશ, માતાએ આ બધા સબ્જેક્ટનું એક વખત અધ્યયન કરવું જોઈએ.
फैकल्टी ऑफ आर्ट्स से श्री सत्यजीत कुमार निराला को Professor Uma Sharat Chandra Deshpande Gold Medal for MA Sanskrit with Vallabh Vedanta Shastra प्रदान किया जाता है।
અને દરેક લેડીઝને ટાઈમ મળે છે અને ઘરમાંથી સપોર્ટ મળે જ છે. ખાલી આપણે આપણા મનમાંથી એવું કાઢી નાખવાનું છે કે મને ટાઈમ નથી મળતો.
फैकल्टी ऑफ आर्ट्स की कुमारी कोयल बनर्जी को
આજે સન્માનિત કરવામાં આવ્યા, શું કહેશો?
Thank you madam, thank you madam, thank you, thank you, okay.
भगवान।
કઈ ફેકલ્ટીમાં છો અને
બરોડા સંસ્કૃત મહાવિદ્યાલયમાં શાસ્ત્રીની સ્ટુડન્ટ છું અને મને બે મેડલ મળ્યા છે શાસ્ત્રીમાં.
કેટલી ખુશી થઈ રહી છે?
બહુ ખુશી થઈ રહી છે, કેમ કે મારી ડોટર બી અહીંયા સ્ટુડન્ટ હતી. I have two daughters, 23 and 17, અને આ એજમાં ફરીથી ભણવાનું ચાલુ કરવાનું એટલે થોડું અઘરું કામ હોય, તો મારા પેરેન્ટ્સ, ફેમિલી અને બધા જ ના ભાગી છે અને મારા નો ડાઉટ મારા ટીચર્સ અને ગુરુજી બધા. એટલે બહુ જ ખુશી થાય છે મને કે અમારા નરેન્દ્ર મોદી સાહેબ જે વિમન એમ્પાવરમેન્ટનું નારો આપ્યો છે એ અમારે ત્યાં સાર્થક થાય છે અને આ એજમાં બી અમે લોકો ભણી કરીને ગોલ્ડ મેડલ લેવા લાયક થયા છે. એટલે સંસ્કૃત મહાવિદ્યાલયનો અને બધાનો ખૂબ ખૂબ આભાર.
આપનો પરિચય?
હેમાલી.
Subscribe now and press the bell icon. Never miss an update.